બાપો બાપો બાપો. એટલે ભૂસા મારી ગયા હમણાં. Oh no! પછી ઓ- કોઈ તાર બાર નહીં તો હું લાઈ લાઈ નાખો તને. યાર, આ પેલા આ હેતા દેખાય ને, એ એ મેકીને આવું ને તે તારી અને ધરાઈ ગયો પાછી. ઓય, નકર હોય તો ઘેર તો કરશે ભાઈ, તો હોય છે પગ વાઢી નોખી તાના. કોઈ નહીં ઘેર તો. શું કે છો? આય ઓય, હો હો હો, જબરું છે ને લી. ઓય, ઓમાં છે, ઓમાં મોટામાં. એ લે ઓય કે. હા, આગી જા જાય. અને તો જોય છે. આ તો વળી પાછો દોડ છે. ઓય, હું કપાળ વાટી નાખશો પછી. ઓય, આ તાર કયો ચડવું? લે, ઓય ઓય ઓય, ખા. હા, ઓય, ચડજો. ઓય, ચાલ. અલે, આ તો જાય છે લે, તો જોઈ છે એ. ક્યાં ગજારી હોય આય? આ તો જાય છે. ઊભી રે, લે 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 લે. એ દોડવા ના લે. આ તો વળી કેવો છે. હા, આનામાં શું કરવું? ઊભો તો રહેતો જ નહીં આ તો. ઓય. હા, તું તો થકવાડી નો છો. ઓય, પછી ઓય, અરે ઓય કે ઓય તરિયા, ઓય ઓય, તો ચડે કઈ. ઓય, ચડજે. ઓય, ચાલ ચાલ કે લે. ઓય તો લે, તું અત્યારે હું જાઉં છું હો. એ ચડજે, જાજે ના.
હા હા હા, આ ફુવારા વાત કરી દઉં. આવતી રાઈટમાં ઊભા કરીને ઓરવી નાખું ફટાફટ અને ઘઉં આવી નાખું પા. સીઝન જાય છે, આમાં ગવાની સીઝન જાય છે. અડધો વાઈએ દીધા ને ઓરવીએ દીધું ને મારા હજી કઈ ફુવારાનો પાર ન થાય. આ જો, આ પેરકા વાળેલા હજી કઈ નીકળતા નહીં. આ પોનું એ ઓયડીમાં પડ્યું છે, કેટલા ફીટે કરવાના. એ મકોડા ભળાય રે એમાં મકોડા. પેકો કોઈ બરોબર ફર્યા નતા પા. બે ત્રણ તો નવા લાવવા પડ્યા હતા. કાક કોક ભાજી નાખે છે એટલે રોમેડો. કાકે પેલકે કેટલા જ્યાં હતા પા. કમ્પ્લીટ થઈ ગયા. અરે બે તૈયાર થઈ ગયા. હમણાં પોનું લાઈન ઓની વાત. પેલા બે પડ્યા છે હજી કણ પા. એને હવે કરવા પડી. અને પોનું જોશે ઓના બદલે પોનું લાવવું પડશે, તાને મેળવશે. પેલા બે લેતા આવરા પછી વક કરું અને એને વક કરવા પડશે એમ બા. હા અરે હા એટલે આ શું છે લે? એટલે આ કોનું જોઠું છે લે? હોય મારા ખેતરમાં ચરા છે.
Oh no!
ઓય હા હા આ કોણ જાય છે લે? આ કરશનભાઈ ચમ આમ દોડ્યા છે ઉભા શેઠે લે? આ મને લાગે છે એ જ મેચીને થઈ ગયા. આ એ પાછું મારા ખેતરમાં આ ગયા છે. આ વાવડી ચાર ઊભી જેવાની દેખાતી નથી. હું એક કામ કરું, ઈવાના ચેડી ચેડી ઈવાનું જોટું લઈને જાઉં, ચેડી ચેડી. ઉભા રહો, ઉભા પછી વાત કરું. પેલા કોને લઈને જા દ્યો. અરે આ આ કરશનભાઈ જેવું જ છે, દોડે છે જબર હો. હા અરે આ મને લાગે રનિંગ કરાય છે હો. અરે સો ટકા મને દોડાય છે. અરે બરાબર બરાબર દોડાયું. એ એમના ચાર ઊભી છે, ભાગ્ય મત પાછા. હા હવે તમે એમાં કોના ચેડી ચેડી તમારે લઈને જાવ. ચરવા આયા છો પણ. હા હા હેડ ઓના હેડતું ગમતું નથી, હેડવું ગમતું નથી ઓને.
Oh no!
તાર બાળી દે છે મારી જીભ મત કાઢું. હેડ હેડ. હા હા દો દો દો. હા એમને નથી જાવ, એમને મારા ક્ષેત્રોમાં નથી. ઓમ હેડ ઓમ હેડ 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 હેડ. બરા બરા. હા હા હેડ હેડ. ઊભી રે ફેર દે. હેડ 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 હેડ. અમ્મા તો જઈ ઊંધી ઊંધી. હા એમ. હા મેચી મેચી લઈને આવી. અમા દોડમાં ઊભી રહે ઊભી રહે. આમાં આવી ગયું છે. હા હા ખબર છે તારું હેતર આવ્યું એટલે તું દોડામ દોડ કરે. એ હા આમાં ઓટલા ઇંચ પાછી વાળી છે. હેડ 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 હેડ. હા
હા, એકને મેકીને આવ્યો અને આ બે ને ચાર નો છે પાસે, અને બીજો આ ચાર નો વખો છે પાછો જબર. આ ઢાડે છે પડે છે લ્યા તાની અમારમાં તો ઉઠાતું એ નથી. એક એકને મેકતા આવ્યો વખત તરતી જો તરતી હોય આપણે હો બધા ધરાઈને આવે એક વાર. લે તું ખાઈ જાજો બધો લે. હા તો પાછી ચાર નહીં લે, તું યા ખાઈ જા. હો આ બે વિવાની છે કે એક બેને તો ઘેર રાખવી પડી, કાકા પાછો કોઈ કાલ મોટો બોધી કાઢો તો એ તો ના મેળાવા. એ ખા, આ ખાઈ જાજો, બધું ખાઈ જાજો પાછી. હાલ ઘણું કાઠું છે દાઢનું. આ દાઢ પડે કે પછી ઓ નાખવાનું તમારે આ બધું સાફ કરીને ખાઈ જ જવાનું. હવે
હા કરશનભાઈ, વગર વગર તો કે આવો આવો,
ઓ સા આવરા હવે હવે એ મળી મજામાં?
મજા મજા.
બસ બસ તાર ક્યાં ભૂલા પડે હોય.
આ ખોડી લેવા આવ્યો, ઘઉં આયા કે
કરશનની યાદ આવી? કરશનની ચમ યાદ આવે?
ખોડી લેવા આવ્યો ખોડી.
ત્યાં ચમ બોલી કહેતા નહીં? બોલો કે મગા.
આ તો કીધું હાલશી કે નહીં હાલે એ વિચાર કરું.
ઓહો હો, અમે ક્યાં દાડો ના પાડી?
વળી ના આયા હાલો તો
એ આવું ના હોય જાની, અમે તો ના નહીં પાડતા.
હાલ ઘઉં આયા કે એ સારા વાયા
ખાન ઘઉં તો વાયા આજે અમારે તો બાકી છે, પણ અમે તો શું વાયા, અમારે તો ખેતર જ નહીં, અમારે તો કોઈ કંકોળે નહીં.
સાયલા તો ભાઈ નહીં તમારે એ મારા અહીંથી લઈ જાજે તાર, મારા અહીંથી લઈ જાજો.
હા એ તો તમે થોડા કોઈ મફત આલજો.
હાલ જો આ કઈ તો કરશે ભાઈ હવા નથી.
અરે તમે આલશો એક દાડો લોટલો થાય એટલે આલજો.
ભાઈ તારે એટલા તો ઘણા થઈ ગયા તમને એકલો
એ તો એક લોટલામાં તો પછી જેટલું ખાવાનું,
બે રોટલા છે થાય એટલા છે.
એ તો એક દાડો ટૂંકો થાય, એક દાડો.
હા મારા જેવા હશે કે ત્રણ ચાર ગોમમાં નહીં આલે બીજા,
અરે ભાઈ લાખોમાં એક બે જણા જ હોય, કોઈ બધા ના હોય લ્યા.
એવું કોઈ ના હોય કરશે ભાઈ. હા હાલે
સારું તા હેડો, હું યા ભેંસવાને કીધું ચાર બાર બાપડી નાખ્યો અને એકને મેલતા આવ્યો.
હારું હેડો.
હા જાય એટલે તું તો ખાતી જમ નહીં એ જા નહીં.
હા ઓ વળી તમારે ફેર મારે મોડું થાય છે યાર.
અરે વાત કો વાતો આવો લ્યા, બેહો કે જાય છે યાર.
ઓ કોમાં કે હેડો
બેહો બેહો લ્યા, ઘણી વાર વાતો તો કરો. ઘણા દાડે આ ચા મેકો,
ચા તો નાહી પીવો બેવા ના
ચા ની દૂધ ઊંધું કરો,
ના ના કોઈ ના પીવું મારે.
તાર શું કરું?
અત્યારે ચા પીને જ આવ્યો, નાસ્તો ને ચા કરીને જ આવ્યો.
હા એ મજ આ કહું માર તો વધારે ઢોર નહીં ના એક ક્ષણ એ તો ફરતા જોગી છે, એને તો મેકી દઉં કા એ તો તમને ખબર ના પડે.
આટલો બે જ છી તો. હા કેમ ફરતા જોગીએ કા
એ તો એવું ચરવાનું ખાય છે.
એવું ફરતા જોગીએ?
લાઈન નાખો કા લાઈન નાખો ને એ ના ખાય.
હા હા ના
એ તો એ તો બીજે સિસ્ટમથી ખાય.
ફરી ફરી ખાવા જાય.
એ તો પછી એ તો હાલ ના કહેવાય,
પેલા ઘેર ઘેર જઈને ખાતી છે ને, એવી રીતના કરી.
એ તો એવું જ છે. હવે હવે
સારું તો ઘેર ઘેર જઈને ખાતી હોય તો
આ તો ખાલી મેલવાની જ જરૂર છે.
એવું.
છેલ્લાથી સોલું ને એક ઠેકો ને.
હા, કોઈના ઘેર ના ના.
ના ના, આ ખેતરમાં લીલું લીલું ના હોય હોય એ ચારે છે.
ઓહો ઓહો, એ બીજાના ક્ષેત્રમાં તમે ચારો છો.
હલો
અરે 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 એ કરશનભાઈ,
અલ્યા અરે જાને
હા,
હા અરે
અલ્યા મારી પાડી કોણ લઈને આવે છે લ્યા? આર્યો ઉભા હું આવું ક્યાં?
તમારી છે
અરે પાણી શું અડી છે લ્યા?
ઉભો રહે, ઉભો રહે હાકા. જેના તેના ક્ષેત્રમાં તું મેકી મેકીને આવી રીતે શરમ આવે છે કે ના?
એ તો અમે થોડી મેચી હતી, એ મેકવા આવ્યા હતા.
ના, એના એના હાથે આવી હતી કણ.
એ તો બાકા હું નથી મેચો ડાયા બકા.
હું બકા બકા કરી રહ્યો છે, તને શરમ આવે છે કે ના?
આ એ તો હક બાજુમાં ના નાખું ફાટી ગયું, મરી જાય તો પૈસા આલે.
પેલો રાયડો ભાજીનો હોય રે. અરે પૈસા આલે, હું કઈ મેચી ગયો તો ઈ?
એ તો હું નતો મેચી જો,
ના, એના હાથે આવી હતી કણ.
એ તો આ તો છૂટી જઈએ છે.
આહા સર, મારા શેમાળામાં છે ઈકણ આવી હતી, છૂટી જઈ પાતામ તો એને ચરવા જ ના મળ્યું.
અરે જોજો લે, જાનાઈ બોલી છે. અરે અલ્યા
લાલા, તમે રાડો કરી રહ્યા છો
આમાં પાડી
અરે જો કા કરશનભાઈ કરી રહ્યા છે, આ પાડી છે મારા ખેતરમાં મેકી ગયા ઈકણ આવીને.
તમારા ખેતરમાં મેં ગયા.
ઓવે
હાલ વાત તો કરતા રહી રહ્યા હો, કરતા
હા કરતા હતા કે
એ તો જાને એમ નતો કહેતો.
હતા. એટલે કે ફરી ફરીને ત્યારે એમ કહેતા હતા.
અરે પણ ચાર ના હોય તો હું કા હાથવાની પોચ ના હોય તો બંધો જ ને.
આ નહીં બોધો લ્યા, આ નહીં બોધો, આ એમ નામ કોઈ આ તાર નહીં પડી.
હા તો ઓને બોધી રાખો તાણ. હા તો નોખો એ આઈને ખેતરમાં મેકી મત દો.
આ તો ખાલી પાડી કોઈ થયું હોત ને તો પછી વહીથી ના જવા દો, હું હાથોનો છૂટો છું પાછો.
અલા એ તો હું કે હું હતો એટલે મેચી ગયો પાછી ગયો પાછું તમને જોઈ ગયો એટલે ના કે બોધી નોખો કોઈનું ઢોર મારા કમ્પાઉન્ડમાં આવી જાય ને એના જઈ હું જાતું નહીં કરતો પા.
એ તો જાણે એવું થોડું હોય લ્યા, એ કોક જાતું હોય એટલે થોડી એવું ઈની થઈ ગયું પાડી લ્યા.
તમારે ત્યાં ન મેકવાય કોઈના ખેતરમાં.
એટલે હું નથી મેચી, એ તો એના હાથે જતી જ રહે.
તારે હાથે ના આવી જતી. આ તો કે હાથે આવી હતી,
એટલે મારા ખેતરમાં જ ચમ આવી?
એ તો બાકા શીલો કાઢીનો આવ્યો છે.
અલા ચેલા ખેતર ઓરંડી મારા ખેતરમાં જ આવી,
હવે નહીં આવે.
હા તો હો હો ખાધો તો બાકા.
મારી બાજરી ખાઈ જાય, લસકા બાજરી.
હા હા અહીંયા નહીં.
હા, પેટ તો ભરીને આવીએ તો
હા હવે હવે આ તાજી માજી તાજી હું કહું હવે નહીં આવે હો બકા.
અરે ના બાજે તાર કપા નકલ કે પાછી નહીં આવે.
આ થોડું માપે માપે બોલો કે યાર, કોક ઊભું હોય તો જોવાય યાર, ડાયાલાલી યાર.
એટલે તમારે ખબર રાખવી પડે કે કોકના ખેતરમાં ના રાખી મિલાય.
એ તો હવે જો હો, કોઈ કોઈ નહીં આવે હો બકા.
હા આખજો એમ જ પા.
હા તે નહીં આવે તે આમ તમે આટલા બધા પ્લેયર કરી રહ્યા છો તે.
કશે ભાઈ તને તમારે ના કોઈકના ખેતરમાં મેકવાની.
એ તો બકા મારે એટલી બધી હાલ ચાર નહીં ને, આ શિયાળો આવ્યો કા એ કા ચાર નહીં.
હમ એ ચાર વેચવાની લાવી દો. આખા ગામમાં રાડ્યો આવીને તમારે તો
એ તો એ તો બકા આ તો બાપડું કેટલું સરતું હોય છે.
પેલા પેલો ગાળો તો બોલતો મારે શેડા પાડોશી રે.
હવે હવે એને કાચી બાજરી ખાઈ જતી ને રે.
એક આ વર્ણોની જુઓ કે
શાક વાળું મારા જેવી ને જેવી વાત થઈ ગયો છે કે ના, એ એવી તો વાત નહીં કરવાની જાણે.
વેચવાની હે?
તમે એવું લેવા આવ્યા હતા?
હું ખોડી લેવા જાઉં.
હા જો તાને હવે હેડો.
હા રેડો આવી.
હવ જો, અને આ લીધા જો પાછા આ ભાગા ના.
આ લીધો વાત ના બોલ લીધો ના બાગા.
સારું કાકા વાળું તૈયાર થઈ જાય રે કા પાછો પાછું પાણી પાવ, હું હાકા પેલી તાર આગે કરું.
ભાઈ હા, ચકડોળમાં બે હવા જતા કે નતા ગયા સિદ્ધપુર?
હા, હું તો પેલી ચાલીસ ફૂટ ઊંચી આવે ખબર છે, તેરીએ ચકડોળમાં બેઠેલો ને તમે જુઓ તો હું તો ઓમ કઈ નાખેલું ફીટ.
હોવા. હા,
જિંદગી પહેલી વાર બેઠો હું તો.
પણ તમે કહેતા હતા પણ મારા મોડું જવાનું થયું પાછું.
હા, તો તમે ફેર ગયા હતા એમ તો આપણે બેન હાથી જવાનું ઠેકાણું જ ન પડ્યું.
હોવા, ફેર બધો ઠેકોણા જ નહીં રહ્યું. અને હું તો ચકડોળમાં પાછો બેઠો નહીં.
ના બેઠા એટલે પણ ન્યાનીમાં તો બેહવું તું.
ના, નેની બેહું જ પણ હું છે બધો હાથી હતો ઘરવાળો.
પણ આમ હું તમને એક વાત કરું, આ જીવતા જીવ આપણે છે ને ચકડોળે ના ચળવરાવ.
હા,
આમ પાછું કહેવત એવું છે, ગઈડિયા કહેતા ખબર છે.
એ વાત સાચી છે, પણ આ તો શું છે, આ તો જ્યાં હોય તો ઘણી વાર બેઠા હોય તો મજા આવે.
હા હા, એ વાત સાચી, પણ મજા લેતા લેતા આ તો જુઓ મશીનગીરી કહેવાય, જો તૂટી તો જાય ને તો મરી ગયા આપણે તો.
હા, એ તો ભાઈ નક્કી કોઈ ના તૂટીએ જાય.
હું તો બેઠા ચડી પસ્તાણો, મૂકી કીધું હવે આ બે હાથ જોડી ગયો, કદી જિંદગીમાં ચકડોળમાં નહીં બેહવું.
અરે જ્યાં તો હોય જ્યાં, પણ હવે આ સિઝન આવી, ઘઉં બહુ વાયા કે ન વાયા
ઘઉંનું વાવેતર કરીને આવ્યું, મગફળીઓ લઈ રહ્યા, હવે નવરા થઈ ગયા તાણા
એવું છે એમ. હા, મારા તો ઘઉં વાવવાના બાકી છે.
એવું છે. હું તો કાલે જ પહેર્યા, કાલે જ પહેર્યા, પર હવે સીઝન આવી જાય, ટાઢ પડવા માંડી ઠંડી.
હો, કાલે જ પહેરાય એમ. હા, હું બિયારણ લાવ્યો છું કે એટલે ના બિયારણ લાવ્યો પાછું.
સારા મની વાવજો પાછા એવું.
હો, બે કટ્ટો બિયારણ લાવ્યો છું કે એટલે હવે બે દાડો પૂછી દેવા છે.
ઓવે ઓવે. હા, તમારે તો પાછો વાવેતર વધારે મોટું કરવાનું છે ને ઘઉંનું તો.
મોટું ખાલી ચાર કટ્ટો જેવું આવે છે.
હા, તાણે પછી એટલે હું તો ઘઉં વધારે પાકે તો હવે હું ભાવાય રહેવાના જ પાછા.
હોવા, હું તો ભાવ રહે જ પાછા.
ભાવ રહે છસો સાતસો ઉપર નીકળી જાય
હવે વેચાતું લાવે પાલવાના આપણને.
ના પારવ. હું એ પાંચ વર્ષથી વેચવાના જ ખાતો, ઘઉં કદી ના વાવતો.
હા, એટલે મુએ પાછો ઢોર ઓછો કરીને આવ્યો અને કીધું બાબા જઈને કીધું ઘઉં બહુ વધારે.
એવું કરી પણ હું તો રાહત વધારે થયો, ચાર પૂરો ઘણો હતો, કેમ ઓછો કર્યો?
ચાર તો ઘણી હતો, પણ હું થોડો ઓછો કીધું હોય તે બધા સેવા તો કરાઈ ગઈ.
ઓવે ઓવે. હા, એ વાત હાજી. એકાવામાં હું છે પછી કાઠું પડે છે.
હા, પછી ચાર પાંચ ભેગો વધારે કરીએ એટલે બધા ચાર પૂડાનો મેળ ના આવે.
એ વાત હાજી. અમે તો ગાયો ઓછી કરવાની, ભેંસો વધારવાનું કામ કરો.
ના, એમ જ કરવું પડશે.
સાચી વાત છે.
હો, એટલે આ ત્રણ ગાયો છે ને એક બે જ છે પાછી. એટલે હાલ તો સાસુ સાહેબ વેચી મારવો છે.
બરોબર બરોબર. હા, એ વાત સાચી છે, વાત સાચી છે.
હોવા, આમ તો બધું સુખ શાંતિ.
બસ સુખ શાંતિ જ છીએ.
હા હા,
તમે તો બેઠા બેઠા રહેજો બે જણા જેને તને જોયો તો.
કોણ આવ્યું?
એટલે આવરા કર ભાઈ,
આવરા આવરા કાળો ભાઈ
આ નવરાજી કહું જેને તો તમારા કુવા આવી રહ્યો છે.
આવરા. ના ના ભાઈ, આ રાતે બે ત્રણ વાતો કરીએ છીએ.
આવરા, બેહો બેહો.
હા,
હોવા,
તમે નવરા છો તાણા ફરવા આયા કે ઈ જો બેહો, અમને બેહો કે હોમા
નવરો ને કોમથી આવ્યો છું હું એ.
અમને બે બે
મુઢ હોમા
આ બેઠો
બેહવા બેહવા હવે વચ્ચે બેહો.
મુઢ વચ્ચે બેહો વચ્ચે.
કોમથી જ આવ્યો છું હું એ.
હા, એ
હવે અમારે હેતમ તો ઢોલડી જ મળે.
હે,
આ ઢોલડી જુઓ.
હા હા,
હા, ઢોલડી હારી ભાગા તો પડીએ તો વાગે ને.
પણ હારો ખાટો લઈ જતો હું હતો છે.
હવે ખાટલો હું એકલો હોય બફોરોનો રૂ છું, એટલે હું એકલો હુરવા વાળો હોય.
ના, એકલા હુરવા વાળા છે.
પણ આ તાર ભાઈબંધ તો હોય જ છે કે ચોવીસ કલાક.
પણ બે દાડે મારો ઓટો હોય હોય બે ત્રણ દાડે ઓટો
હા,
હવે આજ આયા જ છે ચાર દાડે.
હોય. આ કાચોકમાં
આ કાચકમાં જ્યાં કે એ ચાર દાડે વળતા હવે થયા છે.
એનો સમાચાર લઈ આવું, હાથી જવાનું તો પણ અમારા હાથ થયો જ ને.
હું તો કાતે ગયો જ નથી તાણે.
એ સારું કર્યું તમે ના જાય. હું જો
જવા દે, ખાલે ખોટા પૈસા ઉકરા બગાડવા પડી તમે બધા.
ના ના, પૈસાના પૂજારી તમે છે ને, મુજીવાળા ન કરો. સારું સારું જોવાનું હોય આ જમાનામાં.
એ ને હવે જે તમને તરત પાંચ હજાર
હા
હું તો એ જો કે તે ત્રણ હજાર રૂપિયા થઈ રહ્યા પાછા.
વાપરીને આ બેરા એવો તો પછી તાણ
ના ના, હું તો પોચ વાપરીને આવ્યો.
હું કહેતો હતો તું જોટું હાલવાનું કહેતા હતા કોકી તમે
હા ના ભાઈ, જોટા ઉપર નજર ખોટી બગાડી તમે, હાલવાનું જ નહીં.
હે? પણ નજર નથા બગાડી લેવા આવ્યો છું હું વેચવાનું
કોઈને કોકને કીધું એ તાણે કે
હા કીધું વાત સાચી, પણ એ તો રસ્તામાં પહોંચી જાય જોઈને જ આવ્યા છીએ કે
એ વાત સાચી છે.
જોઈ નથા આવ્યો, વાત મળી છે મને
તારે. ના ભાઈ,
કોઈને સમાચાર આલ્યા આવી?
નક્કી જોટું વેચવાનું હતું તમારે. પણ આમાં આલ્યું તો સારું, તો સારી કિંમત આલો બા.
ના ભાઈ, જોટું તો વેચવાનું નહીં. ના ભાઈ, એ ઘરનું છે કે
હા, આમાં તાર કોઈને નથી આલ્યા,
કોઈને સમાચાર આલ્યા તમને?
હોભળ્યો નટુભાઈ,
જોયું તું મું.
હા ઓવે એવું એને કે વેચવાનું હોય કહેજો, ઘરાક તો મુયેલા હોય.
એ મારા ઘરનું છે કે એટલે હાલવું નહીં.
પણ ઘરનું ઘેર જ આલવું છે કે તો હેઠ આલવું છે તમારે?
હા પણ હું એ તો ખાલી આજ આ તડકા બોજ્યું છે ને કોમ તો સોહેલે પેલી બાજુ શું ઠેકોણું બોજ્યું હોય. હોવે ઓઠે
એમ તો સોહેલો જ છે, પણ કહો
કોઈને ઢોર હમણાં ઘણો વેચી મારે હો, ઘણો વેચી મારે.
હા
વહેલા હતા, રેલો હતો બીજો
એ તો પાડું ભાડમાં હોય તો કહેજો પાછા, મારે જોવે છે ને એની પાડી.
પાડું વાતમાં પેલા કરશનભાઈ આવ્યા હતા કે તે મને કહેતા હતા કે
ઓવે યોન છે.
વાત સાચી છે હો.
પાડી હોય, એક પાડી છે કે
હા
કરશન નહીં કરે પાડી વેચવાનું, મેં ચોક જોઈ તો હતી.
એક પાડી છે કે બાર મહિનાની કે વેચવી છે, મેળ આવે તો.
ઓવે પણ મને કદી નહીં આલાય રે, મને ખબર છે.
પણ તમારે તો પૈસા આલીને લેવું છે કે?
પૈસા આલીને લેવું છે તોય મને નહીં આલાય રે.
પણ તમને ના હાલે ને,
હા
વાહ,
તમને ના હાલે ને તો પેલા કરશનભાઈ રહ્યા ને એવાને પાણ પેલા જેણોજી છે એ કણ એવાના હેતર જ કના છે કે
હા, તમારે એક તો ચોવીસ કલાક ફોન આયા કરી છે, એ દેખાવા જાય બધા.
એ તો ભાઈ વાયન તો કેવું છે, વેપારી માણસો કેવું હોય, કોઈ
હા ઓ પાછા
વાહ આવે છે ભાજ્યોના ફોન આવે છે, આપણું વાપવાનું છે કે ઘઉં
ઢોર ઢોખરોના સમાચાર હોય.
ઓ
આ ખાતરની વાટ જોઈ રહ્યા
એટલે
હું કહું છું કરશનભાઈ તમે વાત કરો કે
મો વાત તો મારે કરશનભાઈ મેળ નહીં આવે, કેમ કે એ જેણોજી છે કે એટલે તમે વાત ઈવન કરજો પાછા.
એના આખા ગામમાં કોઈ નથી મેળે નહીં, આ મને ખબર છે.
કરશનભાઈને
નહીં નહીં હાલે કદી.
એટલે
કોઈક તરત માણસ મોકલો ગામનો.
હે
હા, તો ઠેકાણું પડી જાય, મારે સેટિંગ ના થાય.
તમારી હોય તો તમે હાલો જોટું.
હવે વચમાં
મારે તો હું ઢોર ઓછો કરે ને બે ત્રણ હાઈ રહ્યો છું ભાઈ, એટલો મારે દૂધ ખાવા જોવો કે છોકરો તાણ.
હે હું તો જોટું લેવા આવ્યો તો વાત મળી, કોઈ જોટું હાલી તો લેતો જાઉં.
હલો, કોકને પૂછો, કોક મેળ આવી જાય ચોક.
હે
તમે તો હેડે હેડે પેલા જેણોજી રહ્યા ને ઈવોને વાત કરજો.
ઓવે આ કહેતા હોય તો છોડતો જઉં પાછા, હાલવું હોય
ના ના,
ના ના ના, આ ના કીધું.
તો. હે
આ તો તમે પચીસ હજાર આલો ને તોય મારે હાલવું નહીં.
હા અરે પચીસ ના તી હાલું હાલવું હોય તો તો પછી જવું હું તને
ના ના ના, તમે નજર એમ કરતા જ ને.
કેમ
ઓવે
એ આવજો.
પણ નજર કરવા હું જા.
ના
અરે ની નજર લાગે મારી ઓને, ઓમે સહે કાળી બધા એને નજર હાની લાગીએ.
એ શેઠે શેઠે જતો
આ જુઓ કે સહે પાછા સારું જુઓ કે કહેતા તો છોડતો જાઉં.
ના ના ભાઈ, પચીસ હજારમાં ના.
હા એમ અરે પછી ના પચાલું પરા.
કદી નહીં આલી યાર. તો આમ તો લઈ તો જાવી જ હતી મારા પાસે વાનો. તો કે જોટું સારું છે હોય.
ચાલે ખાખો ફટાફટ પાર આવે તો પેટ ભરવાનું છે. ચાલે ફટાફટ. આ પાછું શી કાકાનું છે, હમણાં આવશે તો પાછું ના હવાર છે બેના એ. હવે જલ્દી કર. તું તો હું રાગે રાગે ખોય છે લે. તાની આ તારની હજી એક પાથરો પૂરો કર્યો નહીં અને વેરા છે કેટલું. જલ્દી ખા, પછી પાણી પીએ કે તૈયાર થઈ ગયા. હવે આની હા હા તારે સારું છે ના લે, જો હોય લીલું ખાવાનું. આની હા હા જલ્દી ફટાફટ ખા લે. હું તો આટલી કર હોય તો આ બે ભાડા તો ખાઈ ગયો હોય. ખા ખા ખા, તું ખા, જલ્દી ખા, ભૂરી ખા ભૂરી. એવું જોવી છે, કોણ ચડાવી છે એ તો કોઈ રહે તારે ખાવાનું કરે. ત્યાં તો હું છું, આ તને કોઈ બોલશે ને તો હું છું. ઓવે તને કોણ બોલે લે?
એમને હું બોલે બીજું કોણ બોલશે?
યા અલે તું તો બોલી છે લે, તું અંક નાખ ગયા યાય હું બોલી તું, હું બોલી બોલ ગયા.
ઓમ ઓમ એ તારા ડોહાની ચાર થઈ ખવડાવવા બેઠો છી.
એ તો પછી એ તો જાતા હતા હોય થઈને કહું તારી
હા લે વાઢેલી ચાર ખવડાવવાની છે તારે બધી.
એ તો હોય થઈને જાતો તો કા એક આ વળી એક કીધું તમે પાથરો ખાઈ જા.
ઓ તો ના હોય તો હું તો કહું બધો ઢોર મેલ પર હોય કણ પાર આવે બધા કેમ
ના રે બાપ, અમે શું કરવા મેં કે અમારું કઈ તારની ભૂખ છે.
તો બધા લઈને જમાયા છે હોય કણ એમ કે છે પેલા.
એ તો લઈને જાતો તો તારવા, એટલે પછી હોય ભાર્યું કે તો કીધું પાથરો હોય ખાઈ લેજે, ત્યાં આગળ નહીં જાવ.
પાડી માગું છે એટલે હાલતા જોર આવે છે. પેલા તું સાઈડમાં કરજે, ઓલે આ બાજુ લઈ લે.
એ એ ઓને તો કોઈ કહેજો જ ના, આ તો મોનીતી છે.
અરે તારી મોનીથી તારા કને રહી બહાર કર. ચાર પૂંદડા ચાલે પાછી
ઓની માને તમે ઓળખતા, ઓની માને ઓળખતા તમે?
ના થાવ લાગી લે એની માને મારે
ઓની માં બાર લીટર દૂધ આલશે.
તો બસ મારે શું કોમ નહીં તારા કોમ આવતું કે દૂધ
એ તો મારે જ કોમ આવે કે
તું ઓય તારી જમીન ગયેલા એ ચારનો બારો મને આખો બારો તારી નો છે લે તું તો
હા હું મારી તો હું મારી માનું દૂધ પીધું નહીં, આ વાને એને માનું દૂધ પીધું.
તે હું શું કરી એની માનું દૂધ પીધું હોય તો
તે તો અમારે પછી વાને બાર મહિનામાં તૈયાર કરવાની છે. એક તો ચારવી તો પડે કે પછી
એટલે મારે તારી તારી લે બાર મહિનામાં તૈયાર કરવાની છે.
એ તમારી નહીં ચારતો ભાઈ, કાળું ભાઈ,
પૈસા લે એવું હોય તો તારના હાલ બધી તાર આલુ પડી લે.
એવું નહીં કાળું ભાઈ,
અને બારો જોતો તો પાડી હાલ પડી તો બારો એક આલુ ભરો.
આ તો મોનીતી છે. ઓવે આલુ જાજો
એટલે ભાઈ મોનીતી હો કરી હું એ મોનીતી કરી રાખો એને પૈસા હાલો પડે લે હાલવી છે.
તાની વાત કરો છો તે નહીં હાલવાની. આ તો માર મોનીતી પાડી છે.
પણ નટુભાઈ ને કહેતા કે કરશનભાઈ ને હાલવાની છે
એ નટુભાઈ ને હાલવાનો છે. જો
તો બધા ઓય પૂછ્યા કરતું હોય તમે તારી પેલા પૈસા હાલતો જાય બારાના હું તો કઉ છું.
ખાખો કે ભાઈ સાહેબ થોડી વાર ચરવા દે પછી લઈને જતો રહે.
ના ના ચારવાની વાત છોડ તું, હું કઉ છું પૈસા પેલા પેલો બારો ખવડાવે ને એ તો
અને અને ઓ હો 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 વળી પાથરો એ ખાધો નહીં ને પૈસા તો આલીએ.
રાતે રાત છોડી દો પાછા, ખબર રાખજો.
એ એવું તો નહીં કરવાનું હોય વળી, એ તો થોડા અમે પૈસા આલીએ.
કેમ તો બધા પાડી મેલતો તા, હું તો કહું છું છોડ છોડ છોડ.
એ એ એ ઉભા રહો, છોડજે ભાઈ. પાડી તો ના અડવાની કીધું તો ખાલી.
તો બધા ગાઢવા કાકા હમણાં બૈરામાં પાડો, એને ખબર રાખજે પાછા. તારી મોની નો હમણાં બહારી હોડ કરે પરી.
પાડી તો એને તો કોઈ કહેજો જ નથી હવે.
કેમ એવું ભેટું જોઈએ મને?
આ તો જીવ છે મારો તો ખાલી.
તો તારા જીવને તારા હેતરમાં એટલે મારે શું કરા રાખી છે?
કહું તો શું કહેવાય, જાતો તો તે આટલું ચારી મોં થઈ ગયું.
તો તો બધા હું એ હોજે લઈને આવું છું ગાય તારા હેતરમાં પડાઈને જાઉં છું.
આવજો, આમાં તો પણ હેતર નહીં તો તાર છે. હા, આમાં તો કોઈ છે જ ને.
કેમ ન થાય? એમાં બીજાની તારી દોહી ગાઢવા કર કે હમણાં ભૂકાવું છું આના બૈરામાં. હે હવે લઈને હેડવાન કર.
એ એ એ તો અડ્યો જ નહીં હો તો.
હા ચોર છે તું એક નંબરનું, ઓઠા ઓઠા તારી જાય છે.
ચોર હશે તારો ડોહો,
લે અલે ચોર તો તું છે, મને ખબર છે. જેના જેના હેતરોમાં તારી લે તારું આખું ખાનદાન ચોર છે, મને ખબર છે સારું જી.
એ તારો ડોહો એ ચોરી જ કરતો પેલા. ત્યાં તમારે તાન વળી બધા ચોર જ છે કે
હવે જા કે ખબર થોડું પતરું વાળા ખબર રાખજે.
આ તો પછી કોઈ તો હમણાં બેટી મેલ છે.
તમે તાર મોનીતી ઢેચણે કરવા પર એક પત્ર
હે એને હોય ચડવું ચડવા દો કે કાળો ભાઈ,
હેડવાન કર હવે.
કાળો ભાઈ કહું છું ને.
ના થા કેવો મને કાળુ ભાઈ હેડવાન કરે. આખો ભારો તારી ગયો છે ને હજી તો તારવાની વાતો કરે છે.
સારું છે, આ તો કઈ નહીં, એમાં પાડી ધરાઈ રહ્યો અમે.
કઈ નહીં ખબર રાખજે, રાતે રાત છોડીને લઈ જવું, ખબર રાખજે ભાઈ, વાટ જોઈ જ રહેજે.
અમારે સારું સારું સારું.
આખો ભારો તારી ગયો છે તો કારે મારા જે જેના ક્ષેત્રોમાં તારી તારી ઢોર હાથવા છે પાછા મોનીતી મારી. તારી મોનીતી રાતે રાત ઉઠાઈ દઉં ખબર હે.